Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના સરસવા ગામે આજે આંબલી અગિયારસ નિમિત્તે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની યાદમાં ભવ્ય મેળો ભરાયો. આંબલી અગિયારસ પાવન અવસરે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના અંતરિયાળ વિસ્તારના રાજસ્થાન બોર્ડર પર આવેલ સરસવા ગામે આજે આદિવાસી લોકોના ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાનું મહત્વ એ છે કે વર્ષો પહેલા પડેલા દુષ્કાળમાં અછતની કામગીરી દરમિયાન વડાપ્રધાન રાજીવ ગાંધીએ 23 માર્ચ 1986ના આંબલી અગિયારસના દિવસે સરસવા ગામની મુલાકાત લઈ શિક્ષણ, રસ્તા તેમજ અનેક વિકાસના કામો કર્યા હતા. તે વખતથી દર વર્ષે આંબલી અગિયારસના દિવસે નીલકંઠ મહાદેવ મંદિરમાં રાજીવ ગાંધીનો ફોટો મૂકી તેની પૂજા અર્ચના કરી આ મેળા ભરાય છે. આ મેળામાં રાજસ્થાન તેમજ ગુજરાતના ખૂણે ખૂણેથી આદિવાસીઓ આવે છે અને મેળાની મજા માણે છે. રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન હતા તે દરમિયાન મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સરસવા ઉત્તર ગામની દુષ્કાળની પરિસ્થિતિમાં મુલાકાત લઈ સ્થાનિક લોકોને પાણી, રોડ રસ્તા સહિત શિક્ષણની વ્યવસ્થા કરી આપતા આખરે ગામ લોકોમાં રાજીવ ગાંધીને ભગવાનનું સ્વરૂપ માનવા માંડ્યા હતા અને સરસવા ગામે આવેલ નીલકંઠેશ્વર મહાદેવના મંદિરમાં રાજીવ ગાંધીનો ફોટો મૂકી પૂજા અર્ચના કરી પછી આ મેળાની મજા લોકો માણે છે. 1986થી દર વર્ષે મેળાનું આયોજન કરવામાં આવે છે અને દૂર દૂર રહેતા સ્થાનિક આદિવાસી લોકો મેળાની મજા માણવા આવે છે. આવી પરંપરાગત મેળો વર્ષોથી ઉજવાય છે અને લોકોમાં પણ હર્ષોલ્લાસ જોવા મળે છે.
તાલુકામાં ઉત્તર સરસવાના ગામે આ નીલકંઠેશ્વર મહાદેવનું આંબળી અગિયારસના દિવસે આ મેળો ભરાય છે અને આંબળી અગિયારસનું આ ક્ષત્રિયોને તમામ સર્વ સમાજને આ બધોને આ તહેવાર ઉજવે છે. એ નિમિત્તે તે દિવસે આંબળી અગિયારસના દિવસે રાજીવ ગાંધી આ ગામે સરસવા ઉત્તરે આવેલા અને તે દિવસથી આ આંબળી અગિયારસનો મેળો પ્રખ્યાત થઈ ગયેલો છે. તેને દુકાનો મોટા પાયા પર આવે છે અને અહીંયા નીલકંઠેશ્વરમાં દુકાનો અને સમાજ બધા ટોટલી રાજસ્થાન અને ગુજરાતના માણસો એકઠા થાય છે. સરહદ ઉપર આવેલું હોવાના કારણે અહીં રાજસ્થાનના માણસો પણ એકઠા થાય છે, ગુજરાતના પણ થાય છે અને આ નિમિત્તે નીલકંઠેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરે છે અને લોકો આ નિમિત્તે આંબળી અગિયારસના મેળાને વર્ષો વર્ષ પરંપરાગતથી ચાલુ રાખેલો છે. 1983ની સાલથી આ મેળો ચાલુ છે. નવીન બાંધકામ કરીને આ મંદિર ટેકરા પર ત્યારનું આ બનાવેલું છે અને ત્યારથી આ મેળો પ્રખ્યાત છે આંબળી અગિયારસનો. સર્વ લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે અને રાહુલ ગાંધીના નામથી પણ લોકો કહે છે કે આ મેળો રાહુલ ગાંધી આ દિવસે આવેલા એટલા માટે આ મેળાનું નામ રાહુલ ગાંધીના આંબળી અગિયારસનો મેળો એમ કહે છે. સર્વ લોકો એમ બોલે છે અને એ લોકોની ભાવના પણ અત્યારે એવી ચાલી રહી છે અને સર્વ લોકો અહીં નીલકંઠેશ્વર મહાદેવની પણ પૂજા કરવા માટે આવે છે. સર્વ ભાવનાથી આવે છે, સર્વત્ર સત્ય કર્મથી અને પુણ્ય કર્મની ભાવનાઓથી આ નીલકંઠેશ્વર મહાદેવની પૂજા કરવા માટે આવે છે.
વર્ષોથી એ મહારાજ પણ બેસે છે અને એ મહારાજ લોકોના આશીર્વાદ પણ આલે છે. સત્કર્મ કરે, સારી ભાવના રહે એ નિમિત્તે દરેકને પૂજન અર્ચન કરીને આશીર્વાદ પણ આપે છે અને આંબળી અગિયારસની એમની શુભકામનાઓ પણ આપે છે.
શું નામ આપણું?
જય મહાદેવ નીલકંઠેશ્વર.
શું નામ આપણું?
મારું નામ જગદીશભાઈ મહારાજ.
મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સરસવા ઉત્તર ગામ છે અને આ ગામે આજ રોજ મેળો ભરાય છે. મેળાનું મહત્ત્વ એવું છે કે હોળી પર્વની અંદર અગિયારસ આવે એટલે એના આદિવાસીઓ પહેલેથી આ તહેવાર મનાવતા આવ્યા છે. પણ મેળાનું ખાસ મહત્ત્વ એ છે કે 22 માર્ચ 1986ના રોજ દેશના વડાપ્રધાન માનનીય આદરણીય રાજીવ ગાંધીજી આ ગામની મુલાકાત લીધી હતી અને દુષ્કાળગ્રસ્ત વખત હતો અમારો, એ સમયે રાજીવ ગાંધીએ મુલાકાત કરી અને રોડ રસ્તા, પાણી, શિક્ષણ વગેરેની ગામમાં સુવિધાઓ આપી અને એ દિવસથી અહીંની પ્રજા રાજીવ ગાંધીજીને પોતાના આરાધ્ય દેવ તરીકે પૂજે છે. અહીંયા શિવજીનું મંદિર પણ આવેલું છે ગામમાં અને એના બંને રાજ્યના ગુજરાત, રાજસ્થાન અને એમપી જેવા રાજ્યોની પબ્લિક અહીંયા આવે છે અને રાજીવ ગાંધીની પણ પૂજા કરે છે અને શિવજીની પૂજા કરે છે અને આમળી અગિયારસના રોજ હર્ષોલ્લાસથી મેળાને મજા માણે છે.
જોહાર, જય આદિવાસી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સરસવા ઉત્તર ગામે, કે જેને અમે બોર્ડર વિલેજ તરીકે ઓળખીએ છીએ, અહીંયા 23/3/1986ના રોજ સ્વર્ગસ્થ રાજીવ ગાંધી આ ગામની મુલાકાતે આવેલા. એ વખતે આ એરિયાને અકાલ જાહેર કરવામાં આવ્યું હતું અને એમના માનમાં આજે આ ગામે આમળી અગિયારસનો મેળો ભરાય છે. અહીંયા ત્રણ રાજ્યોની પબ્લિક મળે છે, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન. અને મોટાભાગની પબ્લિક આદિવાસી પબ્લિક અહીંયા પોતાની સંસ્કૃતિની ઝાંખી રજૂ કરે છે. અમારા ગામ તરફથી અહીંયા પાણી, અત્યારે પાણીની સુવિધા નથી, તો ગામ તરફથી પાણીની સુવિધા કરવામાં આવે છે અને સુરક્ષાકર્મી એમની સુરક્ષા પૂરી પાડે છે. અને આજ દિવસ સુધી આ મેળાની અંદર કોઈ પણ પ્રકારનો ઇસ્યુ થયો નથી અને મોટા પાયે અહીંયા આમળી અગિયારસનો 2 દિવસનો મેળો ભરાય છે અને ભવિષ્યમાં આ મેળાનું મોટું સ્વરૂપ થાય અને 2-3 દિવસનો પ્રશાસન દ્વારા મંજૂરી આપવામાં આવે અને આ રીતે મેળો અમારો અહીંયા અવિરત ચાલુ રહે એવી શુભેચ્છાઓ અને ગામ વતી આપ સૌને જોહાર બધાય. જય જોહાર, જય આદિવાસી.
Bhikhabhai Khant, Divyang news, Mahisagar.